તો હવે વાત કરીએ આપણે વલસાડની, તો વલસાડના તિથલ સ્વામિનારાયણ મંદિરથી @150 unity march 2025 અંતર્ગત પદયાત્રા નીકળી હતી. વલસાડ જિલ્લામાં Sardar 150 unity march યાત્રા 2025 અંતર્ગત દરેક વિધાનસભા મત વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા અંતર્ગત 179 વલસાડ વિધાનસભા વિસ્તારમાં લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં Sardar 150 unity march યાત્રા સવારે સ્વામિનારાયણ મંદિર તિથલથી નીકળી હતી, જે તિથલ ચાર રસ્તા, સેગવી ચાર રસ્તા, વશિયરથી તડકેશ્વર મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. 8.5 કિલોમીટરની આ પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, વલસાડ તાલુકા પંચાયતના પ્રમુખ મીનાબેન ઠાકોર, પાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા અને મહામંત્રી કમલેશ પટેલ સહિત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક ભારત, આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે નીકળેલી આ પદયાત્રા દરમિયાન સરદાર અમર રહોના નારા ગુંજી ઉઠ્યા હતા.
જી, આપણી જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિનું વર્ષ છે, ત્યારે પૂરા ભારત દેશની અંદર આપણા સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવા માટે ઉજવણી થઈ રહી છે. દરેક વિધાનસભા દીઠ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે વલસાડ વિધાનસભામાં પણ ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમારા ધારાસભ્ય ભરતભાઈ, અમારા હેમંતભાઈ, સાથે જ મનહરભાઈ, સનમભાઈ ને બધા જ અમારા મોટા મહાનુભાવો અને યુવાનો મોટી માત્રામાં જોડાયા છે. જે સરદાર વલ્લભભાઈ પટેલ એકતાનો સંદેશ જે આપણને આપે છે, એને આપણા નવયુવાનો હજુ આગળ લઈ જાય એના માટે પૂરો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને વલસાડમાં, ધરમપુરમાં, પારડી, કપરાડા અને ઉમરગામ દરેક જગ્યા આ જ રીતે ભવ્ય ઉજવણી.